મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂતો માટે મોટી ખબર છે કે 16મો તો તમારા ખાતાની અંદર આજે જમા થશે. તો મિત્રો, મળશે 4000 રૂપિયા. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું નરેન્દ્ર મોદી જ્યારે વર્ષ 2014માં પહેલીવાર જ્યારે લોકસભા જીતી દિલ્હી ગાદી પર વિરાજ્યા હતા ત્યારે તેમણે કહ્યું હતું કે આ સરકાર ખેડૂતો, શ્રમિકો, શોષિત અને ગરીબોની સરકાર છે. એ વિધાનને અનુરૂપ આજે લગભગ કેન્દ્રમાં બે ટર્મ પૂરી થવા આવે છે, તેમાં છતાં આજે પણ જ મોદી સરકાર જે પ્રમાણે ખેડૂતોને સહિત વિવિધ વર્ગોની ચિંતા કરી રહ્યા છે, તો જેનું મોટું ઉદાહરણ છે કે ખેડૂતોને આપવામાં આવતી સરકાર સહાય, તેમાંથી એક યોજનાનું નામ છે પીએમ કિસાન સન્માન નિધિ યોજના. તો આગામી હપ્તો આવતીકાલે એટલે કે આજે જમા થઈ જશે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 16મા હપ્તાની રાહ હવે પૂરી થઈ રહી છે. તો પીએમ કિસાન અંતર્ગત જે મોદી સરકાર 28 ફેબ્રુઆરી એટલે કે આજે બુધવારના દિવસે હપ્તો તમારા ખાતાની અંદર જમા કરશે. વધુ માહિતી માટે તમે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર તમે જઈ વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા જમા કરે છે, જે હપ્તા સ્વરૂપે હોય છે. તો મિત્રો, વધુમાં છે કે 15મો હપ્તો નવેમ્બરમાં આવ્યો હતો. તો કેન્દ્ર સરકાર દ્વારા જારી કરાયેલ નાણાં પ્રત્યેક રૂપિયા 2000ના ત્રણ હપ્તા સમાન હપ્તા ટ્રાન્સફર કરવામાં આવે છે. તો અગાઉ 15મા હપ્તા 2000 લાભાર્થીઓના ખાતાની અંદર 15 નવેમ્બર 2023ના રોજ ડીબીટી દ્વારા ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. તે સમયે 8 કરોડથી વધુ ખેડૂતો 18 કરોડ રૂપિયા રકમ પહોંચાડવામાં આવી હતી. જો ખેડૂતોને ઈ કેવાયસી પૂર્ણ ન થયા કારણે અથવા અન્ય દસ્તાવેજો અભાવને 15મો હપ્તો ન આવ્યો હોય અને હવે પ્રક્રિયા પૂર્ણ કરી હોય તો ખેડૂતોના ખાતાની અંદર 4000 રૂપિયા જમા થશે. એટલે કે 15મો હપ્તો અને 16મો હપ્તો એમ કહીને આજે ખેડૂતોના ખાતાની અંદર 4000 રૂપિયા જમા થશે. વધુ માહિતી માટે તમને ટોલ ફ્રી નંબર આપેલો છે, એના ઉપર જઈ અને વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, વધુમાં છે કે લાભાર્થીઓ તમારું સ્ટેટસ તમે પીએમ કિસાનની ઓફિશિયલ વેબસાઇટ પર જઈ આ પછી હોમ પેજ પર આવેલા ફોર્મર કાર્નર પર જવાનું છે. પછી તમારી બેનિફિશરી સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. તો ડ્રોપ આઉટ મેનુમાં જઈ અને રાજ્ય, જિલ્લો, ઉપજિલ્લો, બ્લોક અને ગામનું નામ પસંદ કરવાનું છે. પછી તમારી ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો, તમારું સ્ટેટસ તમે જાણી શકશો. તો કોને નહીં મળે આ યોજનાનો લાભ? તો પીએમ કિસાન યોજના એવા ખેડૂતોને ઉપલબ્ધ નથી જેના વતી આવકવેરો ચૂકવતા હોય. આ ઉપરાંત નગર નિગમમાં મેયર, જિલ્લા પંચાયતમાં પ્રમુખ, રાજ્ય વિધાનસભામાં રાજ્યમાં વિધાન પરિષદ, લોકસભા અથવા રાજ્યસભાના ભૂતપૂર્વ અથવા વર્તમાન સભ્ય જેવા બંધારણીય હોદ્દો ધરાવતા હોય એમને પાત્ર રહેશે નહીં, તો એમને લાભ નહીં મળે. તો 2024-25નું વચલા ગાળાનું જે બજેટ રજૂ કરતી વખતે નાણામંત્રી નિર્મલા સીતારામને કહ્યું છે કે કૃષિ ક્ષેત્રમાં મૂલ્યવર્ધન અને ખેડૂતોને આવક વધારવા પ્રયાસ આગળ વધી રહ્યા છે. તો પીએમ કિસાન યોજના હેઠળ 11.8 કરોડ ખેડૂતોને આર્થિક મદદ મળી રહી છે. તો મિત્રો, આજે તમારા ખાતાની અંદર 16મા હપ્તા તરીકે તમને 2000 મળશે અને જો તમારા ખાતાની અંદર 15મો હપ્તો પણ નથી આવ્યો તો 15 અને 16મો હપ્તો ભેગો મળી અને 4000 રૂપિયાની સહાય તમારા ખાતાની અંદર આજે જમા થઈ જશે. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.